એકદમ ધુમ્મસવાળું વાતાવરણ છે.
एकदम ध्यान
નહીં, પાણી નહીં ડાલના. તો મિત્રો એકદમ અંધારું ઘોર થઈ ગયું છે. આ રાત્રે આ પર્વત ઉપર રોકાવાના છીએ, કારણ કે તમે રસ્તો ખબર નહીં હોય તો તમે ભટકાઈ જશો, કારણ કે વ્હાઇટ નિશાન ખોટું છે.
और आगे बढ़ के नहीं।
તે લાલ નિશાન ધ્યાનમાં રાખીને ઉપર. તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવ્યેશ અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogs આપનું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ પાલનપુરથી તમે જલોત્રા આવો એટલે અહીં એક પર્વત છે, જે પર્વતને ટુંડેશ્વર પર્વત તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં ઉપર ટુંડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો ચાલો આપણે આ પર્વત ઉપર જઈએ અને Trekking કરીએ. તો મિત્રો જોઈ શકો છો આ પ્રમાણે હાઈવેની બાજુમાં જવાનું છે અને અહીં તળેટીમાં એક ગુરુ મહારાજનું મંદિર છે. તો મિત્રો જલોત્રાથી થોડા આગળ આવવાનું છે, જ્યાં એક થૂર ગામનું પાટિયું આવે છે. ત્યાં તમે આવશો એટલે આવી કોરી દેખાશે. અહીંયા થઈને આપણે ઉપર જવાનું છે. તો ચાલો ઉપર જઈએ અને પૂરો તમને નજારો બતાવીએ. તો ભાઈ જોઈ શકો છો આ છે રોડ અને આ છે અહીંયા કોરી, અને અહીંયાથી આપણે ચડવાનું શરૂ કરવાનું છે. અમે થોડું ઉપર ચડી કાઢ્યું છે અને રસ્તાઓ આવા જ છે, પગદંડી જેવા જ છે. અહીંયા કોઈ પગથિયા બગથિયા નથી. અને આપ ઉપરથી નજારો જોઈ શકો છો એકવાર. મિત્રો તમે ઉપર ચઢો એટલે તમારે આ પથ્થર ઉપર વ્હાઇટ નિશાનને ધ્યાનમાં રાખવું, કારણ કે તેના આધારે તમે રસ્તો જોઈ શકશો. મિત્રો થોડા ઉપર આવ્યા એટલે અહીં પાલનપુર અંબાજીનો હાઈવે તમે જોઈ શકો છો, આપ કેવો સરસ મજાનો જોવા મળે છે. અને આપણે હજુ આ પર્વત નહીં ને આ પર્વત ચડવાનો છે. આપ જોઈ શકો છો ને ઉપર ધજા. મિત્રો આપણે હવે પહેલો પર્વત ચડી ચૂક્યા છીએ. હવે તેની પછી આપ થોડો વ્યૂ જોઈ શકો છો અહીંયાનો. સરસ મજાનો વ્યૂ આવે છે અહીંયાથી. અને આપણે હજુ ઉપર જવાનું છે. એ હજુ પણ ઉપર ચડ્યા એટલે આ પ્રમાણેનો કંઈક વ્યૂ આવ્યો. આપણે ત્યાંથી ચડવાનું શરૂ કર્યું થયું. આ મંદિર રહ્યું ને ત્યાંથી આપણે ચડ્યા હતા. બાકી તમે આ હાઈવે ઉપરથી આ તમે ઘોડો જોયેલો હશે. તો મિત્રો ઉપરથી હવે થોડા થોડા વરસાદના છાંટા આવે છે અને હવે મંદિર પહોંચવામાં થોડા નજીક છીએ અમે. અને આપ થોડો વ્યૂ જોઈ શકો છો અહીંયાનો.
અહીં એક મોટો પથ્થર છે, પેલો સામે દેખાય છે ને, તેના ઉપર થોડું પાણી જમા થયું છે. આપ જોઈ શકો છો કેવું સરસ મજાનું દેખાય છે કંઈક. તો મિત્રો પહેલાં પહેલાં પથ્થર ઉપર વ્હાઈટ નિશાની જોવા મળી થોડેક સુધી, પછી વ્હાઈટ નિશાની જોવા મળી નહીં. તો અહીંયા એક બીજો પણ સરસ વ્યૂ આવે છે. હાસ, અહીંયાથી પણ નીચેનો સરસ મજાનો નજારો દેખાય છે, આપ જોઈ શકો છો એકવાર. તો થોડું ચડવું તો મુશ્કેલ છે જ, કારણ કે જોવો છો રસ્તા ઉપરના આ પ્રકારના જોવા મળે છે. તો સાંજના છ વાગી ગયા છે અને આપ જોઈ શકો છો આવી ગુફાઓમાંથી અંદર જવાનું છે. મિત્રો જોઈ શકો છો હવે આ પાછળ રહી ધજા અને આ કંઈક દેખાય છે ને, હવે આપણે ત્યાં જવાનું છે. તો મિત્રો રસ્તામાં અગવડો ઘણી પડી અમને, મુશ્કેલીઓ વેઠી, પણ છતાં હવે મંદિર આવી ગયું છે, આપ જોઈ શકો છો. તો મિત્રો આ મંદિર છે ત્યાંથી આપણે ચડવાનું શરૂ કર્યું હતું અને આપ જોઈ શકો છો. અને આ રહ્યું મંદિર. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ટુંડેશ્વર મહાદેવના મંદિરમાં.
તો મિત્રો આજે અમે આ રાત્રે આ પર્વત ઉપર રોકાવાના છીએ ટુંડેશ્વર મહાદેવના મંદિરે. તો અહીંયા અમે ખીચડી બનાવીને ખાવાના છીએ. તો ચાલો તમે જોયો. તો મિત્રો અમે અહીં આવ્યા એટલે અમે તો નહોતું વિચાર્યું કે અહીંયા રોકાવાનું, પણ મહારાજે કીધું કે તમે અહીંયા રોકાઈ જાઓ, હું સરસ મજાની ખીચડી બનાવું, તમે ખાઓ, અહીંયા સૂઈ જાઓ અને સવારે જતા રહેજો. અને તેમને સરસ મજાની અમને ખીચડી બનાવી આપી.
उसे मैंने यानी एक लोटा पानी डाला तो पानी से बुझ तो गई, पर एकदम जलन गया नहीं तेजी तेजी में
नहीं, पानी नहीं डालना चाहिए। पा, पानी से तो ज्यादा जलती है।
ज़्यादा जलती है, पर पानी से बुझ गई ना।
बुझ गई बुझ गई वो तो।
ओछा तो नहीं पड़ा।
ना, नहीं ओछा पड़ेगा।
તો મિત્રો અહીં ખીચડી તૈયાર થઈ ગઈ છે અને ઉપરથી આપ એકવાર સાંજનો નીચેનો નજારો જોઈ શકો છો, કેવો સરસ મજાનો જોવા મળે છે ને વારો. તો ચાલો મિત્રો હવે અમે ખીચડી જમી લઈએ. અને મિત્રો કહેવાય ને કે ચૂલા ઉપર બનાવેલી રસોઈનો સ્વાદ જ એકદમ સ્વાદિષ્ટ હોય છે. અને હા મિત્રો, પર્વત પર રાત્રે રોકાવાનો અને જમવાનો આ અમારો એક પહેલો અનુભવ હતો. તો જોઈ શકો છો મિત્રો રાત્રિનો નીચેનો નજારો, વાહનોની લાઇટો. તો ચાલો અમે હવે ખાટલામાં ગોદડા પાથરી કાઢ્યા છે અને સરસ મજાના સૂઈ જઈએ. થોડી વાર અમે મહારાજની વાતો સાંભળી અને હવે અમે સુવા જઈ રહ્યા છીએ. તો ચાલો સવારે મળીએ. સવારે ધુમ્મસવાળું તો વાતાવરણ હશે, ચાલો મળીએ. તો મિત્રો સવારના સાત વાગી ગયા છે અને ફ્રેશ થઈ ગયા છીએ અને આપ નીચેનો નજારો જોઈ શકો છો, એકદમ ધુમ્મસવાળું વાતાવરણ છે. તો મિત્રો અમે ટુંડેશ્વર મહાદેવના દર્શન કરી દીધા છે. અને હા મિત્રો, કમેન્ટમાં ટુંડેશ્વર મહાદેવની જય તમે જરૂર લખજો. તો મિત્રો રાત્રિની જે ખીચડી હતી એ અહીંયા અમે ઢાંકીને મૂકી દીધી હતી અને અમને મહારાજે ગોળ આપ્યો, તો અમે સવારે નાસ્તામાં ગોળ અને ખીચડી ખાઈએ છીએ. તો ચાલો ખીચડી ખાઈને અમે નીચે જવા તરફ આગળ વધીએ. તો મિત્રો અહીં આના ઉપર જઈએ એટલે એક મોટો પાણીનો કુંડ છે, તો તમને બતાવીએ અમે. આ છે મંદિર અને મંદિરની ઉપર જઈ રહ્યા છીએ આપણે. મિત્રો મંદિરની ઉપર આવ્યા અને જમણી સાઈડ થોડા નીચે આવ્યા એટલે આ પ્રમાણેની જાળી આવે છે, આપ જોઈ શકો છો.
મિત્રો એક મોટો પથ્થર છે અને એક ગુફા છે અને તેમાં પાણી ભરાઈ ગયું છે, એટલે આ કુંડ છે પાણીનો, જોઈ શકો છો આપ. થોડું અંધારું તો છે પણ શું કરીએ. આ કુંડમાં તમે આવો જોવા તો તમારે બહુ જ ધ્યાન રાખવું, કારણ કે આ કુંડ બહુ જ એટલે કે બાર તેર ફૂટ ઊંડો છે. મિત્રો ઉપરથી અહીંયાથી પાણી આવે છે અને અંતે આ કુંડમાં ભરાય છે. મિત્રો અમે અહીંયા સાંજના સમયે ચડવાનું શરૂ કર્યું હતું, એવું વિચાર્યું કે ફટાફટ પાછા આવતા રહીશું, પણ અહીંયા આવીને તો બાવજી એવું કીધું તમે ખીચડી ખાઓ. તો સરસ મજાના અમે રાત્રે રોકાણા અહીંયા અને આપ સવારનો નજારો જોઈ શકો છો. સાડા સાત વાગ્યા છે. તો ચાલો હવે નીચે જવાનું શરૂઆત કરવી છે, નીચે જઈએ. થોડું તકલીફ તો પડશે, રસ્તાઓ થોડા ભૂલાશે, પણ ચાલો જઈએ. તો મિત્રો અહીં મંદિરની બાજુમાં પણ એક જો આ એક બીજો કુંડ છે પાણીનો.
उंगली छोटी थी तो यहाँ भी पानी भराई गया। પછી आनी सुबह हुआ एक बूंद पानी नहीं, बहुत में साफ यह में साफ। પછી नीचे से और वो डीस और रेत और वो कंकड़ी नीचे से लाया और वो पछे उसकी मरम्मत किया। ऐसे रास्ता है उस पर नहीं जाने का, और वो आगे बढ़ के नहीं और वो पोते पोतिया जाने का, पोते पोतिया जाने
અમે હવે નીચે ઉતરવાનું શરૂ કરી દીધું છે, પૂણા આઠ વાગ્યા છે. તો ચાલો હવે નીચે જઈએ. મિત્રો તમે આ પર્વત પર Trekking કરવા આવો તો તમારે થોડું રસ્તાનું ધ્યાન રાખવું, કારણ કે બે રસ્તા છે. એક રસ્તો તમને દોઢ કલાકમાં પહોંચાડશે અને એક રસ્તો તમને અડધો કલાકમાં ઉપર પહોંચાડશે. તો તમારે આવા લાલ નિશાનનું ધ્યાન રાખવું, કોઈકના પાસેથી માહિતી મેળવી લેવી. કારણ કે મિત્રો અમારા સાથે એવું થયું છે ને કે અમે ફરતા ફરતા આવ્યા, પણ પછી ઉપર જઈએ બાવજી એમને કીધું કે આ શોર્ટ રસ્તો છે, અહીંયાથી તમે શોર્ટ રસ્તો નહીં પણ આ જ રસ્તો છે, અહીંયા તમે અડધો કલાકમાં ચઢી શકો છો. તો ચાલો તમારે આવા લાલ નિશાનને ધ્યાનમાં રાખવું. તો મિત્રો ધુમ્મસમાં તો એમ લાગે છે કે જાણે સાપુતારા આવી ગયા. કેવું સરસ મજાનું વાતાવરણ જોવા મળે છે ને અહીંયા. તો મિત્રો અહીંયા એક કૂવો છે. મિત્રો અમે નીચે ઉતરતા હતા એટલે અહીં એક બાજુમાં મંદિર જોવા મળ્યું બીજું.
મિત્રો, હવે હાઈવે દેખાય છે, તમે જોઈ શકો છો, આ રહ્યો હાઈવે. વિડીયોમાં અમે જે ઉપર ચડ્યા તે રસ્તાને તમારે ફોલો નહીં કરવાનો અને જે ડાબી સાઈડ રસ્તો જાય છે તેને તમારે ફોલો કરવાનો. બાકી અમે આ પર્વત ફરીને ઉપર ગયા હતા અને આ અમે નીચેથી શોર્ટકટ જઈએ છીએ. આ જ રસ્તો છે. મિત્ર, ઉતરતા સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, જે મેન રસ્તો છે તે આ પ્રમાણે જ બનાવેલો છે. બાકી જે અમે ચડ્યા હતા તે રસ્તાને તમારે ફોલો ના કરવો, કારણ કે એ તો ફરતો ફરતો જતો હતો. આ આવી ગયું લાલ નિશાન, આવા નિશાનને તમારે ધ્યાનમાં રાખવું. મિત્રો, મેં તમને ચડતા બતાવ્યું હતું ને એક મોટા પથ્થર ઉપર પાણી જમા થયું છે, તો એ આ બાજુ છે, જોવો આપ. તો તમે જોઈ શકો છો કે અમે પેલી બાજુથી હતા અને તમને આ બતાવ્યું હતું, તો અમને આ અમે આ તેમની વિરુદ્ધ સાઈડ આવ્યા છીએ હાલ. મિત્રો, અમે હવે નીચે આવી ગયા છીએ અને અમે જે ચડ્યા એ આ વ્હાઇટ નિશાન ઉપરથી ચડ્યા હતા, કારણ કે વ્હાઇટ નિશાન ખોટું છે, આને તમારે ફોલો નહીં કરવું. જવાનું છે આપણે ડાબી સાઈડ ઉપર, તે લાલ નિશાન ધ્યાનમાં રાખીને ઉપર જવાનું છે. તો આ બાબતનું તમે પૂરેપૂરું ધ્યાન રાખજો, કારણ કે તમે રસ્તો ખબર નહીં હોય તો તમે ભટકાઈ જશો. મિત્રો, તમને આ અમારો ટુંડેશ્વર મહાદેવનો Trekking વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, કારણ કે તેમને પણ ખબર પડે કે પાલનપુર બાજુમાં આવી સરસ મજાની જગ્યા આવેલી છે. અને હા મિત્રો, કમેન્ટમાં ટુંડેશ્વર મહાદેવની જય લખવાનું તમે ભૂલતા નહીં અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogsને તમે સબસ્ક્રાઈબ કરી કાઢજો, કારણ કે આવા ટ્રેકિંગવાળા વીડિયો તમને જુદા જુદા મળશે, તો સબસ્ક્રાઈબ તમે કરી દેજો. ચાલો મળીએ બીજા વિડીયોમાં.